નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શિવાની ઠાકર. દર્શક મિત્રો, નવલી નવરાત્રી, નવલા નોરતા કે જેની સૌ કોઈ રાહ જોતા હતા તે શરૂ થઈ ગયા છે. આપણે જાણીએ છીએ કે સૌથી પહેલા મહાદેવ આવ્યા શ્રાવણ મહિનામાં અને ભક્તોને આશીર્વાદ આપ્યા, ત્યારબાદ ગણપતિ બાપ્પાની પધરામણી થઈ અને હવે માતાજીની નવરાત્રી, માતાજીના નોરતા શરૂ થયા છે ને હવે માતાજીના આશીર્વાદ સૌ કોઈ ભક્તોને મળવાના છે. આપણે જાણીએ છીએ કે નવરાત્રિનું ઘણું બધું મહત્વ છે અને એવું પણ નથી કે આ એક જ નવરાત્રિ હોય છે, નવરાત્રિ પણ અલગ અલગ હોય છે, દરેક નવરાત્રિનું અલગ મહત્વ હોય છે. અને ખાસ કરીને જ્યારે આ નવરાત્રિની આપણે વાત કરી રહ્યા છીએ, માતાજીના અલગ અલગ સ્વરૂપ છે, અલગ અલગ સ્વરૂપની અલગ અલગ કથા છે, અલગ અલગ પૂજા અર્ચનાથી અલગ અલગ ફળની પ્રાપ્તિ થાય છે. ત્યારે ઘણી બધી બાબતો છે કે જે નવરાત્રિ વિશે આપણે જાણીશું. સાથે જે માય ભક્તો હોય, ઉપવાસ કરતા હોય તો ઉપવાસની શું વિધિ છે, ઘટ સ્થાપન કે જેનું સૌથી વધારે મહત્વ છે તો એ ઘટ સ્થાપન કરવાની વિધિ શું છે, આ બધી જ બાબતો આજે આપણે જાણીશું. અને આપણને આ બધી જ બાબતો જણાવવા માટે આપણી સાથે જોડાયા છે ASHUTOSH Acharyaજી કે જેઓ ખૂબ જ જાણીતા જ્યોતિષ આચાર્ય છે. આશુતોષભાઈ, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષભાઈ, જેમ વાત કરીએ એમ કે નવરાત્રિ ખૂબ જ મહત્વ છે, પરંતુ અલગ અલગ પ્રકારની નવરાત્રિ હોય છે ને એમાં પણ આ નવરાત્રિનું કેટલું મહત્વ છે?
જી બિલકુલ. નવરાત્રિ એટલે નવરાત્રિનો સમય કે જે સમયમાં દેવીની આરાધના કરવાથી શરીરની અંદર જે આવરણો છે, છઠ ચક્ર છે, એનું ભેદન કરીને એને હીલ કરવામાં આવતું હોય છે. શક્તિપાત જે આકાશમાંથી થતો હોય નક્ષત્રનો, એને આત્મસાત કરવાનો સમય એટલે નવરાત્રિ કહેવાય. આમ સામાન્ય રીતે જોઈએ તો બે ઋતુઓનો સંગમ થાય, ઋતુ બદલાય ત્યારે નવરાત્રિ પર્વ આવે. આમ તો કુલ 4 નવરાત્ર છે. ચૈત્રી નવરાત્ર, આષાઢી નવરાત્ર, શારદીય નવરાત્ર અને પોષી નવરાત્ર. એમાં જે ચૈત્રી નવરાત્ર છે, જે સનાતન સંસ્કૃતિની સ્થાપનાના દિવસથી શરૂઆત થઈ અને એ દિવસોમાં ભગવતીની આરાધના આત્મસાત કરવા માટે એ કેવલ આરાધના, પૂજન, અર્ચન કરીને આરાધના કરવાના. આરાધનાના અલગ અલગ પ્રકાર છે, એમાં એ આરાધના મંત્ર જાપથી કરે. જ્યારે શારદીય નવરાત્રની વાત કરી તો શારદીય નવરાત્રમાં માતાજીની આરાધના માત્ર ને માત્ર પૂજન અર્ચન દ્વારા નહીં, પણ નૃત્ય દ્વારા પણ માતાજીને ભક્તિભાવથી પ્રસન્ન કરવાનો ભાવ હોય છે. આ સમયે રાત્રિ જાગરણનો વિશેષ મહિમા છે અને માટે કરીને આપણે ગરબા રમીને પણ ભગવતીની આરાધના કરતા હોય છે. તો અલગ અલગ રીતે ભગવતીની આરાધના કે શારદ ઋતુ જે છે એમાં રાત્રિના સમયે જ્યારે હમણાં જ ભાદરવા પક્ષ ખતમ થયો, પિતૃપક્ષ, અને શીત પ્રકોપ જે હતો શરીરની અંદર, પિત્ત પ્રકોપને શાંત કરવા માટે ખીર વગેરે ખાઈને શરીરને તૃપ્ત કર્યું. હવે એ એનર્જીને બર્ન કરી અને આકાશમાંથી જે શક્તિપાત થાય એને આત્મસાત કરવા માટે નૃત્ય દ્વારા ભગવતીની આરાધના કરવામાં આવે, ભગવતીના મંત્રો જાપ કરીને ભગવતીની આરાધના કરવામાં આવે, તો આનું વિશેષ મહિમા બની જતું હોય છે. ને આ જે કહેવાય ને કે દિવાસો ગયો હમણાં, દિવાસો અર્થાત કહેવાય છે આષાઢી અમાસથી લઈ અને 100 દિવસનો જે પર્વ જે છે, શ્રાવણ, ભાદરવો, આસો અને કારતકના 10 દિવસનો પર્વ, એને દિવાસાના 100 દિવસો. આ દિવસોમાં આ શારદીય નવરાત્ર આવે છે, જેને આશ્વિન નવરાત્ર પણ કહેવાય. આ નવરાત્રમાં જેટલી આરાધના કરીએ છીએ, મંત્ર જાપ કરીએ, પૂજન અર્ચન કરીએ, ભક્તિથી નૃત્ય કરીએ, તો આ બધી ક્રિયાઓ દ્વારા શરીરની અંદર એક દૈવી ચૈતન્ય જાગૃત થાય અને એ દૈવી ચૈતન્ય જે ભક્તિભાવ જે છે એને જાગૃત કરવા માટે છે. આ ઉપરાંત શરીરની અંદર આવરણો રહેલા છે, જેને ઓરા ચક્ર, આવર મંડળ કહેવામાં આવે છે. એ ઓરા ચક્રને હીલ કરવા માટેનો પણ આ અવધિ છે. તો આ અવધિમાં આરાધના કરવાથી, પૂજન અર્ચન કરવાથી એ વસ્તુ જાગૃત થઈ અને હીલ થતી હોય છે. માટે આનો વિશેષ મહિમા શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યો છે. જી
જી, એટલે વિશેષ મહિમા તો છે અને ખાસ કરીને આશુતોષભાઈ, જ્યારે નવરાત્રીનું આટલું બધું મહત્વ હોય ત્યારે એ પણ સવાલ ઊભો થાય કે આ નવરાત્રી જ કેમ? આ નવરાત્રીનું શું મહત્વ છે અને નવની પાછળનું કારણ શું છે?
દેખો, નવની પાછળના કારણની વાત કરીએ તો પૂર્ણાંક થાય છે 9, અને એટલા માટે 9 શક્તિઓ છે. 9 શક્તિ, 9 આવરણ, 9 ગ્રહો અને 9 રસોની સાથે જોડાયેલા છે. ભાવાત્મક જે રસો છે એ હાસ્ય, વિનોદ, પ્રમોદ, આના જે કરુણાદિ 9 રસો છે, એ 9 રસો દ્વારા જ માનવ શરીરની જે ભાવનાઓ જે છે વિકાસ થતી હોય છે. અને માટે કરીને આ 9 દિવસ સુધી દુર્ગાના 9 સ્વરૂપો છે એની આરાધના કરવામાં આવતી છે. પ્રત્યેક દિવસે અલગ અલગ દેવીના અલગ સ્વરૂપની આરાધના કરીને શરીરના એ ભાવોને, એ રસોને જાગૃત કરી અને પૂર્ણતાને પ્રાપ્ત કરવા માટેનું આ નવરાત્રિનો પર્વ, અને એટલે 9નો અંકને પણ પૂર્ણ ગણ્યો. તો આ રીતે શાસ્ત્રમાં કહ્યું છે કે ભગવતીની આરાધના 9 રાત્રે કરવાની છે, કારણ કે રાત્રિનો પર્વ છે એટલે રાત્રે જાગરણપૂર્વક દેવીની આરાધના કરવાનો વિશેષ મહિમા. અને આમાં નવે નવ ગ્રહોની આરાધના પણ થઈ જતી હોય છે, જેથી કરીને આ નવરાત્રિનો વિશેષ મહિમા બને. દેવી ભાગવતમાં કહ્યું છે, માતાજી પોતાના મુખે બોલે, સર્વમ ખલવિદમેવહમ નાન્યદ અસ્તિ સનાતનમ. આ જગતમાં જે કંઈ પણ પ્રત્યક્ષ સનાતન જે છે હું છું, મારા સિવાય કોઈ વસ્તુ સ્થિર કે સનાતન નથી. અર્થાત દેવીની આરાધના, દેવી અર્થાત શક્તિ, એનર્જી, તો એ એનર્જીને, એ ઉર્જાને આત્મસાત કરવા માટે 9 દિવસ સુધી પૂર્ણાંક છે, એ પૂર્ણ સમય અવધિમાં કે નવ નવ દિવસ સુધી તમે જ્યારે આરાધના કરો ત્યારે પૂર્ણતાની પ્રાપ્તિ થાય. અને એની અંદર જોઈએ તો હાસ્ય રસથી લઈ અને જીવનની અંદર કરુણ રસ, દરેક દરેક રસની આવશ્યકતા છે. તો શાંત રસ, બધા રસોની પ્રાપ્તિ થાય એટલે માનવ જીવનની અંદર જે પરફેક્ટ કહેવાય કે વ્યક્તિત્વ, ચરિત્ર નિર્માણ, તો એ ચરિત્ર નિર્માણ માટે આ 9 દિવસ સુધી રાત્રિમાં દેવીની આરાધના કરવાની છે. દિવસના સમયે દેવીની મૂર્તિની પૂજા અર્ચના, પૂજાપાઠ કરીએ, પાઠ કરીએ, સ્તોત્રની આરાધના, યજ્ઞ યાગાદિ કરી, રાત્રિના સમયે ભગવતીની આરતી કરી અને ભગવતીને ગરબા નૃત્ય, અર્થાત તો તમે ગરબો ગાઈને, સ્તુતિ કરીને અર્થાત નૃત્ય કરીને ભગવતીને પ્રસન્ન કરી શકો. ભગવતીને પ્રસન્ન કરવા માટે ઘણી બધી વસ્તુ છે, એમાં સૌથી સહજ અને સરળ દરેક વ્યક્તિ કરી શકે, માની સામે મંત્રમુગ્ધ થઈ નૃત્ય કરવાથી પણ ભગવતી પ્રસન્ન થાય છે કે માતા એ વાત્સલ્યનું સ્વરૂપ છે. તો આ નવરાત્રિ છે એ નવ નવ સ્વરૂપો છે, નવ આવરણો છે, નવ પડાવો છે જીવનના. એ પડાવોમાં ભગવતીની આરાધના કરવાથી રાત્રિમાં આ નવ સ્વરૂપો છે અને નવે નવ સ્વરૂપ કે જે કહીએ શૈલપુત્રીથી લઈ અને ભગવતી સિદ્ધિદાત્રી સુધીના નવ સ્વરૂપો, આ નવ સ્વરૂપોની આરાધના રાત્રિના પર્વમાં જ્યારે કરીએ છીએ ત્યારે એ ભગવતીના એ વિશેષ સ્વરૂપની ઉર્જા, એનું આવરણની કૃપા માનવ જીવનની ઉપર આવતી હોય છે. માટે કરીને આ નવ સ્વરૂપે નવ રાત્રિ જ થઈ અને દસમા દિવસે વિજયાદશમી તરીકે ઉજવવામાં આવે. તો આ વિજયાદશમીવાળો પર્વ માત્ર ને માત્ર શારદીય નવરાત્રમાં આવે છે. બીજી નવરાત્રિમાં વિજયાદશમીવાળો પર્વ આવતો નથી. એટલે દરેક નવરાત્રિમાં 10 દિવસની ગણતરી, પણ શારદીય નવરાત્રિમાં 10મો દિવસ પણ મહત્વપૂર્ણ થાય છે અને માટે કરીને એને પૂર્ણ નવરાત્ર અથવા તો પૂર્ણ ભક્તિ, કોઈ પણ રીતે તમે ભક્તિ કરી શકો. અને એના માટે આ 9 દિવસનો જે પર્વ છે એને ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું છે. અને આ નવરાત્રિ આટલા માટે જ છે કે આ નવે નવ દિવસ સુધી આકાશમાં જે ગ્રહોનું, નક્ષત્રોનું જે શક્તિ ઉર્જા થતી હોય છે એ આ 9 દિવસો, કારણ કે આ દિવસોમાં <clears throat> પૂર્ણિમાના દિવસે અશ્વિન નક્ષત્ર આવે, એ રીતે ગણતરી પ્રમાણે આ નક્ષત્રનો ઉર્જાપાત થતો છે. માટે કરીને નવરાત્રિમાં 9 જ દિવસ અને 9 દિવસની રાત્રિની આરાધના શાસ્ત્રોમાં વિહિત છે. જી
જી શાસ્ત્રીજી ને આપે જે વાત કરી એને જ આગળ વધારી આપે સ્વરૂપની વાત કરી કે માતાજીના 9 અલગ અલગ સ્વરૂપ છે, તો આ કયા કયા 9 અલગ અલગ સ્વરૂપ છે માતાજીના જે ભવ્ય અલૌકિક છે?
જી બિલકુલ. દુર્ગા સપ્તશતીની અંદર શરૂઆતમાં દેવી કવચમાં જ આ નવે નવ સ્વરૂપનું વર્ણન આપવામાં આવ્યું છે. પ્રથમમ શૈલપુત્રી ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રિતિ મહાગૌરીતિ ચાષ્ટમમ, નવમમ સિદ્ધિદાત્રી ચ નવદુર્ગા પ્રકીર્તિતા. આ નવ સ્વરૂપ છે. પહેલું સ્વરૂપ છે એ માતાજીનું શૈલપુત્રી, એટલે ઉમા પુત્રી, શૈલરાજ હિમાલયની પુત્રીના સ્વરૂપમાં, એટલે ઉમાનું સ્વરૂપ છે, જેને ઉમા કહી શકાય, જેને શૈલપુત્રી કહી શકાય. તો એ સ્વરૂપ છે એ શાંતિનું સ્વરૂપ પ્રતીક છે. બીજા નંબરમાં છે દ્વિતીયમ બ્રહ્મચારિણી. તો મનુષ્યના જીવનની અંદર બ્રહ્મચર્ય વ્રત એટલું જ મહત્વપૂર્ણ છે જીવનમાં કંઈક વસ્તુને પ્રાપ્ત કરવા માટે. તો બીજું સ્વરૂપ માતાજીનું બ્રહ્મચારિણી સ્વરૂપ છે. તો માતાજી જ્યારે કહેવાય છે કે સતી સ્વરૂપનો ત્યાગ કરી અને જ્યારે હિમરાજના ત્યાં અવતરિત થયા અને એટલા માટે હિમાલયની પુત્રી એટલે શૈલપુત્રી. જ્યારે એમને શિવજીને પતિ તરીકે પામવા માટે આરાધના, ઉપાસના અને તપસ્યા કરી તે સમય અવધિ હતો, એ માતાજીનું સ્વરૂપ છે બ્રહ્મચારિણી. ત્રીજું સ્વરૂપ છે એ ચંદ્રઘંટાનું સ્વરૂપ છે, જેને અર્ધચંદ્રઘંટને પોતાના કહેવાય છે મસ્તક ઉપર ધારણ કર્યો છે, માટે કરીને ચંદ્રઘંટા, કારણ કે શિવ પણ ચંદ્રને ધારણ કરે છે, શીતલતા માતાજીની અંદર રહે એના માટે ચંદ્રઘંટા. કુષ્માંડેથી ચતુર્થકામાં જગતને માતૃત્વ શક્તિ આપવાનું જે સામર્થ્ય છે, આ જગતની રચયિતા છે એ કુષ્માંડા. પંચમમ સ્કંદ માતેથી, એટલે સ્કંદ કહેતા કાર્તિક સ્વામી, કાર્તિક સ્વામીના માતા એટલે સ્કંદ માતા, જેની આરાધના કહેવાય છે સંતાન સુખના આશીર્વાદ આપે છે. ષષ્ઠમ કાત્યાયનીતિ છે. કાત્યાયનીનું ખૂબ મોટું મહત્વ છે. શ્રીમદ ભાગવતમાં સ્વરૂપની પૂજા કરવાની બતાવી, જે કન્યાઓના વિવાહમાં વિલંબ આવે એ કન્યાઓ જો કાત્યાયની માતાના મંત્રનો જાપ કરે છે તો એના જીવનમાં જલ્દીથી યોગ્ય પતિ પ્રાપ્ત થાય. એટલા માટે ભાગવતજીમાં પણ વર્ણિત કર્યું છે, કાત્યાયની મહામાયે મહાયોગિની અધીશ્વરી નંદગોપસુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. તો માતાજીનું છઠ્ઠું સ્વરૂપ જે છે એ કહ્યું છે કાત્યાયની. સાતમું સ્વરૂપ છે કાલરાત્રિ. જ્યારે કોઈ ભક્તોને, માતાના ભક્તોને, બાળકોને કોઈ પીડિત કરે, કોઈ પરેશાન કરે, ત્યારે માં એ કાલરાત્રિ સ્વરૂપ બની જાય છે, અર્થાત ભયંકર સંહારિણીનું સ્વરૂપ ધારણ કરી શકે છે એ આપદા ઉપર. એટલે માતાજીનું સાતમું સ્વરૂપ છે એ કાલરાત્રિ. આઠમું સ્વરૂપ એકદમ સૌમ્ય સ્વરૂપ છે મહાગૌરી. જ્યારે શિવે પાર્વતીજીને સતી શ્યામા કહીને સંબોધ્યા ત્યારે માતાજીએ પોતે આરાધના કરી, શ્યામ સ્વરૂપનો ત્યાગ કર્યો, જે કૌશિકી તરીકે ઓળખાણ, અને જે સ્વરૂપ લીધું એ મહાગૌરી, એકદમ કહેવાય છે તેજોમય દિવ્ય સ્વરૂપ, મનોહારિણી સ્વરૂપ એ મહાગૌરી. અને નવમું સ્વરૂપ છે દેવ, દાનવ, માનવ, દાનવ તમામની મનોકામનાઓ આરાધનાનું ફળ આપવાવાળી સિદ્ધિદાત્રી. તો આ નવ સ્વરૂપમાં માતાજી એક જ માં જે પાર્વતીજી છે એના જ આ નવ નવ સ્વરૂપો છે. જેરી જેરી ક્રિયાઓ થઈ છે એ પ્રકારના એ સ્વરૂપો, અને એ સ્વરૂપોની આરાધનાથી જીવનમાં ઘણી બધી મનોકામનાઓની પૂર્તિ થતી હોય છે. જી
જી આશુતોષભાઈ, અને એ જ વાતને આગળ પણ વધારીએ કે આપે જણાવ્યું કે માતાજીના અલગ અલગ સ્વરૂપ છે, એનાથી ઘણી બધી મનોકામનાઓની પૂર્તિ થતી હોય છે. ત્યારે એ જ સવાલ છે કે કયા માતાજીની પૂજા કરવાથી કઈ મનોકામના પૂર્ણ થાય છે, કયા ફળની પ્રાપ્તિ થાય છે?
જી બિલકુલ. સહજતાથી વાત કરીએ તો શૈલપુત્રીની જો આરાધના કરવામાં આવે તો શૈલરાજ હિમાલયની પુત્રી છે, તો અડગતાની પ્રતીક છે.
હમ હમ
જો જીવનમાં અડગતા ના હોય, સ્થિરતા ના હોય, તો સ્ટેબિલિટી માટે, કારણ કે કોઈ પણ કાર્ય કરે એમાં સ્થિરતાની આવશ્યકતા છે.
હમ
તો સ્વભાવમાં સ્થિરતા, ક્ષેત્રમાં સ્થિરતા, ટકવાની ક્ષમતા એ શૈલપુત્રીની આરાધનાથી મળે છે. એટલે પ્રથમ સ્વરૂપની પહેલા દિવસે પૂજા કરી, આરાધના કરી, તો તમારા જીવનમાં સ્થિરીકરણનો ભાવ આવે. માતાજીના આશીર્વાદ તમે સ્થિર બની શકો, ગંભીર બની શકો, દરેક વસ્તુને સમજવાની કેપેસિટી આવે. બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી. તો બ્રહ્મચર્ય વ્રત એ તમને જ્ઞાન પ્રદાન કરવાવાળું છે, કારણ કે વિદ્યાર્થીઓ માટે બ્રહ્મચર્ય ખૂબ મહત્વનું છે, યોગીઓ માટે બ્રહ્મચર્ય મહત્વનું છે. તો આ બ્રહ્મચર્ય દ્વારા જ્ઞાન પ્રાપ્તિ થાય. તો બ્રહ્મચારીના સ્વરૂપની જ્યારે આરાધના કરે છે, જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. ત્રીજું સ્વરૂપ ચંદ્રઘંટાનું. ચંદ્ર મસ્તક ઉપર ધારણ કરે એટલે શાંતિનું પ્રતીક છે. જ્યારે મન શાંત હોય ત્યારે જ જીવનની અંદર તમામ વસ્તુને તમે સમજી શકો, એનો ભોગ લઈ શકો છો. જ્યારે મન વિચલિત હોય ત્યારે વસ્તુ પ્રાપ્ત થતી નથી. તો એ વસ્તુને પ્રાપ્ત કરવામાં માનસિક કહેવાય છે મજબૂતીની પ્રતીક છે માં ચંદ્રઘંટા. કુષ્માંડા જગતની ઉત્પત્તિ કરવાવાળી દેવી છે, તો કુષ્માંડાના સ્વરૂપની આરાધના તમારી તમામ મનોકામનાઓની પૂર્તિ ભગવતી પૂર્ણ કરે છે. હવે સ્વરૂપ આવે છે સ્કંદ માતા, જ્યારે સંતાન સુખ નથી તો સંતાન સુખની કામના પરિપૂર્ણ કરે છે માં સ્કંદ માતા. છઠ્ઠું સ્વરૂપ છે કાત્યાયની. જો કાત્યાયની સ્વરૂપ છે એ વૈવાહિક જીવનમાં જ ઉથાપટક ચાલતી હોય કે વૈમનસ્ય ચાલતી હોય એને દૂર કરવા માટે, જેને વિવાહ નથી થતા એને વૈવાહિક સુખ એટલે સંસારની આવશ્યકતાઓની પૂર્તિ કરવાવાળી માં કાત્યાયની. પછી સ્વરૂપ છે માતાજીનું કાલરાત્રિ. જીવનનો દરેક વ્યક્તિ કોકના કોક વસ્તુથી પીડિત હોય, દુઃખી હોય, એ દુઃખોના નાશ માટે, શત્રુના સંહાર માટે, સંકટોના નાશ માટે માં કાલરાત્રિની આરાધના કરવામાં, કાલરાત્રિની આરાધના કરવાથી જીવનમાં ચાલતી જે સંકટો છે, જે વિડંબનાઓ છે એ દૂર થઈ શકે. આઠમું સ્વરૂપ જે માતાજીનું કહ્યું છે મહાગૌરી.
મહાગૌરી.
જે કંઈ પણ મનોકામના હોય, વ્યક્તિની ઘણી બધી આર્થિક, માનસિક, શારીરિક કોઈ પણ પ્રકારની મનોકામના હોય એ મહાગૌરીના શરણમાં જવાથી પરિપૂર્ણ થાય છે. એટલા માટે આઠમું સ્વરૂપ મહત્વનું છે. અને નવમું સ્વરૂપ તો સિદ્ધિદાત્રી. તમામ પ્રકારની સિદ્ધિ, કોઈ પણ મંત્રની આરાધના કરતો હોય સિદ્ધિની માટે તો એ ભગવતીની આરાધનાથી સિદ્ધિની પ્રાપ્તિ થાય. તો આ નવ સ્વરૂપની આરાધનાથી આ પ્રકારના ફળો પ્રાપ્ત થતા હોય છે. આ ઉપરાંત શરીરમાં જે ચક્રો છે એ ચક્રો પણ જાગૃત થાય છે. તો આ ભગવતીની આરાધનાથી આ લાભ અવશ્ય પ્રાપ્ત થતો હોય છે. જી.
જી આશુતોષજી, અને ખાસ કરીને એ પણ પૂછવા માંગીશું કે જ્યારે નવરાત્રિની શરૂઆત થતી હોય, જ્યારે દર્શકો છે, ભક્તો છે એ ઘરમાં ઘટ સ્થાપન કરતા હોય અથવા તો પછી મંદિરમાં થતું હોય, તો આ ઘટ સ્થાપનની વિધિ શું છે? જો કોઈ ભક્ત એ ઘરમાં ઘટ સ્થાપન કરવા માંગતા હોય તો કેવી રીતે કરી શકાય અને સાથે જ એની પૂજા વિધિ અને વિસર્જન એ કેવી રીતે કરવું જોઈએ?
જે બિલકુલ બહુ મહત્વનો પ્રશ્ન છે, કારણ કે ઘટસ્થાપન કરવું કેમ, તેની પાછળનું મહત્વ છે. ત્યારે અત્યારે મૂર્તિઓ પ્રાપ્ત છે, જ્યારે પ્રાચીન કાળમાં મૂર્તિઓ ન હતી. અને ઘટ એટલે ઘડો કે જેની અંદર જળ ભરવાથી આખું બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે. અને બ્રહ્માંડની ઈશ્વરી 14 ભુવન ભુવનેશ્વરી માં અખિલ વિશ્વલોકની જનની જે છે એની આરાધના કરવા માટે માટીનો ઘડો લેવો. માટીના ઘડાની અંદર જલ ભરવામાં આવે, એમાં કહેવાય છે સપ્તધાતુ, સોનું, ચાંદી વગેરે તમારી પાસે જે પધરાવ, પંચરત્ન પધરાવ છે, 7 પ્રકારની માટી પધરાવવામાં આવે છે, 5 પ્રકારની વનસ્પતિના પાન પધરાવવામાં આવે છે અને ત્યારબાદ એની ઉપર શ્રીફળ મૂકવામાં આવે. શ્રીફળ મૂકી, શ્રીફળ આ પૂર્ણ બ્રહ્માંડનું સ્વરૂપ થયું, કારણ કે કલશના મુખમાં વિષ્ણુ, કંઠમાં રુદ્ર, મૂળમાં બ્રહ્માની સ્થિતિ છે. એટલે નીચેથી લઈને ઉપર સુધી તમામ દેવો, કલશના ગર્ભની અંદર બ્રહ્માંડની તમામ નદીઓ, સમુદ્રો, વેદો, ઉપનિષદો બધાનો વાસ કરવામાં આવે છે અને એની ઉપર માતાજીનું આવાહન કરવામાં આવે કે આ બધાની એ ઈશ્વરી છે. એટલે ઘટ સ્થાપન કરવાથી તમારી મનોકામના. અને ઘટ સ્થાપન કરવા માટે મહત્વની વસ્તુ છે કે માટી જોઈએ. માટીની અંદર જવ, તલ, પછી મગ, આવી રીતે 7 ધાતુ કહેવાય ધાન્ય કયા છે, એ 7 પ્રકારના ધાન્ય મિશ્રિત કરવા.
ધાન્ય.
જો 7 ધાન્ય ન મળે તો ઘઉં ને જવ અને તલનો સમન્વય કરીને પણ ચાલે. તો આને મગ, આ 4 વસ્તુને એકત્રિત કરીને કે તો 7 ધાન્ય માટીમાં મિક્સ કરી એની એક ઢગલી બનાવી, એની પર ખામણું બનાવી, એની પર માટલીની સ્થાપના કરવી જોઈએ, જેથી કરીને એમાં ઝવેરાની ઉત્પત્તિ થાય. ઝવેરા ઉગે 9 દિવસ સુધી આ માતાજીની આરાધના કરી ઝવેરા ઉગે છે, એનું મહત્વ છે. અને એ રીતે આ રીતે ઘટસ્થાપન કરવું, પણ ઘટસ્થાપન મુહૂર્તમાં કરવું જોઈએ. જો શુભ મુહૂર્તમાં કરીએ તો જ મહત્વનું છે. તો ઘટસ્થાપન કરવા માટેના શુભ મુહૂર્તની પણ વાત કરી દઈએ.
જી.
સવારે 6:30થી લઈ અને 8 કલાકને 2 મિનિટ સુધી એક સવારનું સૌથી સારામાં સારું મુહૂર્ત છે.
હમ
ત્યારબાદની વાત કરીએ તો 11 વાગ્યાથી પ્રારંભ કરી અને સાંજે 3:30 વાગ્યા સુધી પણ ઘટસ્થાપન કરી શકાય. ઘણા લોકો થાય બપોરે ઘટસ્થાપન ન થાય, પણ પહેલો દિવસ છે, માતાજીની સ્થાપના ગમે ત્યારે કરી શકાય, કારણ કે ભગવતીના અંશમાં જ આખું બ્રહ્માંડ છે.
હમ
તો રાત્રિના સમયમાં પણ તમે ઘટસ્થાપન કરો, સાંજે 4:55થી લઈ અને રાત્રે 9:26 સુધી ઘટસ્થાપન કરી શકાય છે, કે રાત્રિનો પર્વ છે માતાજીનો. તો આ રીતે ઘટસ્થાપન કરવું. ઘટસ્થાપન કરવા માટે જો શક્ય હોય તો બ્રાહ્મણને બોલાવી વિધાન સાથે કરવું, પણ એ સામર્થ્ય કદાચ ન હોય તો આ રીતે ખાલી દરેક વસ્તુ પધરાવતા અને સ્થાપિત કરતા દેવીના નવાર્ણ મંત્રનો જાપ કરો. ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્છ, આવી રીતે ઘટસ્થાપન કરવું. ત્યારબાદ એક અખંડ જ્યોત પણ ત્યાં બાજુમાં ચાલુ કરવી. જો શક્ય હોય તો બે કરવી જોઈએ, ઘીની અને તેલની. જો સામર્થ્ય નથી તો કોઈ પણ કરી શકો અથવા તો સમયાંતર દીવો કરી શકો. આ રીતે ભગવતીનું ઘટસ્થાપન કરવું જોઈએ. અને વાત કરી વિસર્જનની.
હમ
વિસર્જન નવરાત્ર પૂરો થાય એટલે દશેરાના દિવસે પ્રાતઃકાલે શુભ મુહૂર્તોમાં એનું વિસર્જન કરવું જોઈએ. આ રીતે જો વિધાન કરી અને એમાં જે ઝવેરા થયા છે, માતાજીના ચરણમાં ઝવેરા તોડી અને અર્પણ કરવા જોઈએ.
હમ
એવું માનવામાં આવે છે કે ઝવેરા જેટલા સારા થાય તમારું આવાવાળું આ વર્ષ એટલું જ શુભ ને એટલું જ મંગલકારી સાબિત થતું હોય છે. જી,
એટલે જીવનમાં હરિયાળી જે પ્રગતિ હોય એ સૂચવે છે. અને ખાસ કરીને આશુતોષભાઈ, આપે એક મંત્રની વાત કરી, ઘટ સ્થાપન વખતના મંત્રની વાત કરી, તો આખા નવરાત્રિની પણ વાત કરી કે નવરાત્રિમાં કયા મંત્રનું ઉચ્ચારણ, ખૂબ જ સાદો મંત્ર હોય કે જેનું ઉચ્ચારણ ભક્તો દર્શકો આખી નવરાત્રિ કરી શકે, તો એવા કયા મંત્રો છે?
અલગ અલગ કામના પરક અલગ અલગ પ્રકારના મંત્ર છે. કોઈ વ્યક્તિ નવરાત્રિમાં આરાધના કરતો આરોગ્યની પ્રાપ્તિ માટે, કોઈ કરતો હોય ધન પ્રાપ્તિ માટે, કોઈ ખાલી દેવીની કૃપા મેળવવા માટે, તો દરેક વસ્તુ માટે અલગ અલગ મંત્રો રહ્યા છે.
હમ હમ
પણ આપણે સામાન્ય 3 વસ્તુની વાત કરી. સૌથી પહેલાં જો તમારા જીવનમાં ધન વૈભવની પ્રાપ્તિની કામના છે તો આ નવરાત્રમાં દુર્ગા સપ્તશતીના પાઠ કરી શકો અથવા લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્ર.
હમ
શારદીય નવરાત્રમાં આનો મોટો મહિમા છે લક્ષ્મી હૃદય સ્તોત્રનો. આનાથી પણ તમારા જીવન વૈભવની પ્રાપ્તિ થાય. હવે વાત કરી છે મંત્રોની, તો
આશુતોષભાઈ, એ ઘરે કરી શકાય અને કેટલી વખત કરવો જોઈએ આપે જે પાઠ કહ્યું એ?
જો સામાન્ય રીતે આ પાઠ કરતા દોઢેક કલાક નીકળી જતો હોય છે, એટલે રોજ એક પાઠ કરો તો ઉત્તમ છે, વધારે થાય તો સર્વોત્તમ છે.
ઓકે. હમ હમ
નવે નવ દિવસ એક એક પાઠ થાય એ રીતનું આરાધન કરવું જોઈએ.
હમ
પણ જો તમારી ક્ષમતા છે ને તમે કરી શકો તો કહ્યું છે કે શુક્રવારના દિવસે તમે લક્ષ્મી હૃદય સૂત્રના 5 આવર્તન કરો તો સર્વોત્તમ છે.
હમ
અન્યથા રોજ એક પાઠ કરો કે દુર્ગા સપ્તશતી રોજ 1 કે 2 પાઠ કરો તો સર્વોત્તમ. આના જેવું કોઈ ઉત્તમ ફળ નથી, કારણ કે ભગવતી પોતે જ બોલે છે કે જે વ્યક્તિ જે ભાવે કભાવે જાણતા અજાણતા પણ દુર્ગા સપ્તશતીનો પાઠ કરે છે એ મને અતિશય પ્રિય છે, કારણ કે એની તમામ મનોકામના પૂર્ણ કરે. બાલગ્રહાદા બાળકોને જે સામાન્ય પીડાઓ લાગતી હોય, બાલગ્રહ, એની પણ શાંતિ થઈ જશે.
હમ
દુઃસ્વપ્ન, ખરાબ સ્વપ્ન આવે એનો પણ નાશ થાય છે. તમામ પ્રકારની મનોકામના આ સ્તોત્રથી પરિપૂર્ણ થાય. હવે વાત કરીએ મંત્રોની, તો સામાન્ય રીતે આર્થિક સિદ્ધિને પ્રાપ્ત કરવા માટે દુર્ગા સપ્તશતીનો જ આ વિશેષ મંત્ર, સર્વા બાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિતો મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય.
હમ
આ મંત્રના ખાલી 50 માળા મંત્ર જાપ કરે તો આ મંત્ર સિદ્ધ થઈ જાય છે. અને રોજે રોજ નવે નવ દિવસો 50-50 માળા કરવામાં આવે તો તમારી તમામ મનોકામના આર્થિક બાબતમાં જે છે પરિપૂર્ણ થાય છે. એટલે આ મંત્ર સર્વોત્તમ છે. બીજો મંત્ર આરોગ્યની માટે, ઘરમાં કોઈ બીમાર ચાલતો હોય, એની બીમારીઓ મટતી જ ન હોય, એક સાજું થાય બીજો બીમાર, તો દુર્ગા સપ્તશતીના 11મા અધ્યાયમાં બતાવેલો આ મંત્ર, જેનો શ્લોક, જેનો પાઠ આપના માટે ખૂબ મંગલકારી નીવડે.
હમ
રોગા ન શેષા ન પહંશી તુષ્ટા રૂષ્ટા તુ કામાન સકલા ન ભીષ્ટા ત્વામાશ્રિતાનામ ન વિપન્નરાણામ ત્વામાશ્રિતા હ્યામ શ્રયતામ પ્રયાંતિ. આ મંત્રના જાપથી આરોગ્યનો લાભની પ્રાપ્તિ થાય. આ ઉપરાંત બધી જ વસ્તુ જીવન સૌભાગ્ય જોઈએ, ઋણ નાશ થાય, આરોગ્યની પ્રાપ્તિ, તો સર્વાબાધા વિનિર્મુક્તો ધન ધાન્ય સુતાન્વિતો મનુષ્ય મત પ્રસાદ ભવિષ્યના સંશય. અને બીજો કયો છે કે દેવીની આરાધના માટે આ શ્લોક તો મંગલકારી જ છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અને મહત્વની વાત કરી કે આ બધા મંત્રો કદાચ ન ફાવે તો કેવલ કોઈ પણ કુળદેવી તમારા હોય એનો મંત્ર ન ખબર હોય તો નવાર્ણ મંત્ર જે કહ્યું છે, 9 અક્ષરનો બનેલો મંત્ર, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય.
હમ
આ મંત્ર આટલો જ છે, પાછળ નમઃ લગાવવાથી મંત્રનું ફળ નિષ્ફળ થઈ જાય છે. એટલે ઘણા લોકો પાછળ વિચ્ચય નમઃ લગાવતા હોય છે, ખોટું છે.
હા.
એટલે આટલો જ મંત્ર છે, ઓમ ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચય. જ્યારે યજ્ઞ આહુતિ આલતા હોય ત્યારે પાસે સ્વાહા લાગી શકે. આ મંત્ર આટલો છે. આ રીતે જાપ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થાય. જાપની સંખ્યા 1.25 લાખની કહી છે. જો નવરાત્રિના 9 દિવસમાં 1.25 લાખ મંત્ર જાપ પરિપૂર્ણ કરો છો તો તમારી તમામ મનોકામના પરિપૂર્ણ થતી હોય છે.
હમ
જી,
જી. અને આશુતોષભાઈ, ખાસ કરીને ઘણા બધા એવા ભક્તો હોય છે કે જે માતાજીને પ્રસન્ન કરવા માટે આખી નવરાત્રી ઉપવાસ કરતા હોય. ઘણા બધા એવા ભક્તો હોય કે જે આઠમે ઉપવાસ કરતા હોય છે. તો ઉપવાસનું કેટલું બધું મહત્વ છે અને જે ભક્તો છે કે જે આખી નવરાત્રી ઉપવાસ નથી કરી શકતા તો તેઓ ક્યારે કરી શકે?
બહુ સહજ વાત કરી. ઉપવાસ પહેલા તો સમજી લે, ઉપવાસ ઉપ વાસ, ઉપનો અર્થ થાય છે સમીપ અને વાસ કે વસવાસ કરવો.
હમ
અર્થાત તમે જો નવરાત્રિનો વ્રત કરતા, ઉપવાસ કરતા હોય, ખાલી ભૂખ્યા રહેશો તો ફળ નહીં મળે.
હમ
પણ ઉપવાસનો પ્રેક્ટિકલ અર્થ થાય છે એ દેવીની આરાધના કરવી, એના મંત્ર જાપ કરવા, એની પ્રાર્થના કરવી, એની આરતી કરવી, એની પૂજા અર્ચના કરવી.
હમ
આની સાથે તમે એકાસના, નિરાહાર આ રીતે આરાધના કરી શકો. ઘણા લોકો માત્ર એક જ બેસીને ભોજન કરતા હોય છે.
હા
એ ઘણા લોકો કહેવાય છે ફરાળ કરીને કરતા હોય છે.
હમ
ઘણા લોકો ફ્રૂટ ઉપર રહેતા હોય, ઘણા લોકો લીંબુ પાણી ઉપર આખું નવરાત્રિ કરતા હોય છે.
હમ
તો એ પોતાની અલગ અલગ ભાવના છે, બધાનું ફળ સમાન હોય છે. હા, હઠયોગ છે તો કઠિનતા થોડીક અવશ્ય મળે, પણ શરીરમાં ઉર્જા પણ એ દેવીની આરાધનાથી મળતી હોય છે.
હમ
એટલે જ્યારે પણ ઉપવાસ કરીએ ભગવતીની આરાધના આવશ્યક છે. પણ આ ઉપવાસ દરમિયાન જ્યારે સાત્વિક નવરાત્ર કરતા હોય તો ઘરની અંદર લસણ ડુંગળી પણ ન આરોગવી જોઈએ. અને જ્યારે ઉપવાસ માટે ફરાળ બનાવતા હોય એમાં હળદર અને હિંગનો પ્રયોગ વર્જિત છે. રીંગણ પણ વર્જિત માનવામાં આવ્યા છે, કારણ કે હવે તામસિક આહારો છે, શરીરને તમસ ક્રિયામાં પ્રેરે છે, જેના કારણે આળસ આવી વગેરે ગુણધર્મો બનતા હોય છે અને ક્રોધાદિ થાય ત્યારે આખા વ્રતનું પુણ્યફળ નાશ પામે.
હમ
એટલે નવરાત્રિ જ્યારે વ્રત કરતા હોય તો પવિત્રતાનું વાતાવરણ જાળવી રાખવું જોઈએ, ક્રોધ ન કરવો જોઈએ અને મિતાહાર, શરીરને ટકાવ પૂરતી જેટલી કેલરીની આવશ્યકતા છે એ પ્રકારનો આહાર ગ્રહણ કરવો. બને ત્યાં સુધી ફરાળ કરતા હોય તો ફરાળમાં જે સાત્વિક ફરાળ છે એ જ કરવું જોઈએ. આજકાલ નવી નવી વેરાયટીઝ ફરાળની આવી છે, એ બધું કરીને નવરાત્રિને બદનામ ન કરવી જોઈએ. તો આ રીતે સાચવવું.
હમ
એથી મહત્ત્વની વસ્તુ, ફ્રૂટ્સ ઉપર તો વધારે શુભ છે. અને બીજું, કોણ આખી નવરાત્રિ ન કરી શકે તો કેવા પ્રકારના કયા કયા દિવસે વ્રત કરવા જોઈએ?
હમ
તો કયું છે, પ્રથમ દિવસનો ઉપવાસ કરી શકાય. એ ચૂકી ગયા છો તો તમે કહેવાય છે કે નવરાત્રિની અંદર પાંચમનું પણ મહત્ત્વ છે અને સૌથી મોટું મહત્ત્વ કયું છે અષ્ટમી અને નવમીનું. તો આખી નવરાત્રિનું ફળ મેળવવા માટે અષ્ટમીનો ઉપવાસ કરીએ અને નવમીનો ઉપવાસ કરીએ, કારણ કે ઘણા લોકોને અષ્ટમી અને નવમીએ માતાજીને નિવેદ પણ કરવામાં આવતા હોય છે. તો આગલા દિવસે ઉપવાસ કરી બીજા દિવસે માતાજીને નૈવેદ્ય નિવેદ ધરાવી અને પછી એનો જ ભોગ ગ્રહણ કરવામાં આવે તો ભગવતીના આશીર્વાદ પ્રાપ્ત થતા હોય છે. તો આ એક પરંપરા શાસ્ત્રોમાં રહેલી છે કે તમારા દેવીને, તમારા કુળદેવીને, તમારી આરાધ્યને પ્રસન્ન કરી એની પૂર્ણ કૃપા તમારા જીવનમાં ઉતારી શકાય. તો આ દિવસે ઉપવાસ કરવાના વિશેષ મહિમા રહેલા છે. જી,
જે આશુતોષજી, ઉપવાસનો મહિમા છે ને ખાસ કરીને એક બીજી વસ્તુ છે એનો મહિમા છે, એ છે કુમારિકા પૂજન ખાસ કરીને કરવામાં આવે છે, તો તેની પાછળ કેટલું મહત્વ છે?
બહુ જ મહત્વનું છે. જ્યારે દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરો કે કોઈ પણ સ્વરૂપની આરાધના કરો ત્યારે એ પ્રત્યક્ષ કોની અંદર જોવા મળે? તો કહ્યું છે 2 વર્ષથી લઈ અને 10 વર્ષની મધ્યની જે કન્યાઓ છે, જેને કુમારિકા પણ કહેવાય અને જેને કુમારિકા પણ કહેવાય છે.
હમ
કુમારી એટલે નાની બાળકીઓ અને કુમારિકા જે વિવાહિત નથી.
હમ
તો આવી જે કન્યાઓ છે એની આરાધના કરવી માતાજીના સ્વરૂપને છે કે માતાજીનું એક સ્વરૂપ પણ છે કુમારિકા.
હમ
તો આ સ્વરૂપની આરાધના કરવાથી નવે નવ સ્વરૂપોની આરાધનાનું, કારણ કે 2 વર્ષની શૈલપુત્રીની આરાધના ગણવામાં આવે અને 10 વર્ષની સિદ્ધિદાત્રી ગણવામાં આવે. તો આ રીતે 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષની, 5 વર્ષની, નવે નવ જો આ રીતનું તમને કન્યાઓ મળી જાય, 9 કન્યાઓ, કે એક 2 વર્ષની હોય, એક 3 વર્ષની, એક 4 વર્ષની, એક 5 વર્ષની, એક 6, એક 7, એક 8 ને એક 9 વર્ષની, એક 10 વર્ષની, તો 9 કન્યા આવી મળી જાય તો નવે નવ સ્વરૂપની આરાધનાનું પુણ્યફળ મળતું હોય છે. જે પછી કન્યાઓ મળે તમને ઋતુધર્મમાં જે કન્યા આવે એ પહેલાંની કન્યાઓ છે એને અહીંયા કન્યા પૂજનમાં સ્વીકારવી જોઈએ, કારણ કે એક માતાજીના બાળ સ્વરૂપોના સાથે એની આરાધના કરે, નિષ્કપટ ભાવ હોય બાળકોમાં, તેની આરાધના કરવાથી સાક્ષાત જગતજનીની આરાધનાનું ફળ છે. એની આરાધના કરવા માટે એના પગ પખાડવા જોઈએ, ત્યારબાદ એને સુંદર આસન પર બેસાડી ભોજન કરાવવું, ભોજન કરાવ્યા બાદ એને ફળ આપવું, એને ફળની સાથે દક્ષિણા અવશ્ય છે કે દક્ષિણા વગરનું કોઈ પણ કાર્ય સફળ નથી થતું, એટલે દક્ષિણા જે તમારું સામર્થ્ય છે એ પ્રમાણે આપો. ત્યારબાદ બાળકને ખુશ કરવા માટે કંઈક એને ગમે એવી ભેટ આપવી જોઈએ અને માતાજીની પ્રસન્નતા માટે ચુંદડી અવશ્ય અર્પણ કરવી. તો આ રીતે શૃંગારની સામગ્રીને આ બધી વસ્તુઓ આપી બાળકોને ખુશ કરવા, જેથી માના પ્રસન્નતાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. એટલા માટે શાસ્ત્રોમાં કુંવારિકા પૂજનનું વિશેષ મહિમા છે. 2 વર્ષથી લઈ 10 વર્ષની કન્યાઓની આરાધના પૂજા કરવી જોઈએ. જી,
અને અંતમાં આશુતોષભાઈ, ટૂંકમાં, કારણ કે નવરાત્રી આવે એટલે સૌથી પહેલા મનમાં આવે એ વસ્તુ છે ગરબા, તો ગરબાનું કેટલું મહત્વ છે?
જો ગરબા બે પ્રકારના છે. Gujarat ની અંદર આપણે ગરબા નૃત્ય સ્વરૂપમાં પણ કરીએ છીએ અને માતાજીના ગરબો મૂકીએ પણ છે.
જી.
જે ગરબો મૂકીએ છીએ, ગરબો એટલા માટે કહેવાય છે કે જેના ગર્ભની અંદર આખું બ્રહ્માંડ સમાયેલું છે.
હમ
એની અંદર 27 કે 108 છિદ્ર હોય, જે આખા બ્રહ્માંડની પ્રતીક છે. 108 એટલે આ 27 નક્ષત્ર જેના 4 ભાગ, જે 360 ડિગ્રી બ્રહ્માંડનું પ્રતીક છે.
હમ
અને એના અંદર આ હોવાના કારણે આખા બ્રહ્માંડનું આ પ્રતીક માને એ ગરબાને મધ્યમાં મૂકવામાં આવે અને એની જ પ્રદક્ષિણા કરવામાં આવતી.
હમ
જ્યારે પ્રાચીન ગરબા નૃત્ય જે છે એ માતાજીનો મંડપ બનાવ્યો, વચ્ચે માતાજીની ગરબી હોય અને ગરબીમાં નાની ગરબી, એની અંદર દીવો મૂક્યો હોય, એના પ્રકાશની અંદર એની ચારે બાજુ લોકો પ્રદક્ષિણા કરતા હોય છે. એટલે આખા યુનિવર્સની, આખા બ્રહ્માંડની પ્રદક્ષિણાનું ફળ છે.
હમ
નૃત્ય કરતાં કરતાં, માતાની આરાધના કરતાં આખું બ્રહ્માંડ યુનિવર્સની આશીર્વાદ લેવા માટે આ નૃત્ય મહિમાનું વર્ણન છે. અને પહેલાં પણ કહ્યું કે આરાધનાના અલગ અલગ પ્રકાર છે, એમાં એક નૃત્ય ભક્તિ પણ છે, જેનાથી માતામય, દેવીમય બનવું. અને જ્યારે કોઈ વ્યક્તિ દેવી દેવો ભૂતવા દેવોમાં દેવીમય બની દેવીની આરાધના કરે ત્યારે દેવી આત્મસાત થઈ તમામ મનોકામના પૂર્ણ કરતી હોય છે અને માગમાં માતાજીને માગવાની જરૂરત જ નથી પડતી, વગર માગે મા પ્રદાન કરવાળી બનતી હોય છે.
હમ
એટલે ગરબા અને ગરબા નૃત્યનું આ વિશેષ મહિમા છે. જી
જી, અને સાચી વાત છે કે માતા છે એટલે આપણી દરેક ઈચ્છાઓ પૂરી કરશે. ત્યારે આશુતોષભાઈ, આપ અમારી સાથે જોડાયા અને જ્ઞાનસભર વાતો કહી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, તમામ લોકોને નવરાત્ર પર્વની ખૂબ ખૂબ શુભકામના.
દર્શક મિત્રો, આપ સૌને પણ નવરાત્રિની શરૂઆત થઈ છે, ખૂબ ખૂબ શુભકામનાઓ અને માતાજી છે એ આપની દરેક મનોકામના પૂર્ણ કરે તેવી આશા સાથે હાલ આપશો રજા. નમસ્કાર.